નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો હવામાન વિભાગની નવી આગાહી. તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં ગુજરાત ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોના કારણે લઘુત્તમ તાપમાનમાં વધારો નોંધાયો છે, જે હજુ પણ આગામી 2 દિવસ સુધી યથાવત રહેવાની શક્યતા છે. એટલે કે આગામી 2 દિવસ દરમિયાન વાતાવરણમાં કોઈ પણ પ્રકારના મોટા ફેરફારો થવાની સંભાવના નહીવત છે. તો ત્યારબાદ ફરી એક વખત પવનની દિશા ઉત્તર તથા ઉત્તર પૂર્વ તરફથી થતી હોવાથી સંભાવનાના કારણે લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પના શપથ સમારોહમાં ભારતનું બહુમાન. જ્યાં દોસ્તો, ડોનાલ્ડ ટ્રમ્પને ઉપપ્રમુખ જેડી વાન્સના શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપવાનું સન્માન મળ્યું છે. તો તેમણે ટ્વિટર ઉપર લખ્યું છે કે અહીં હું પીએમ નરેન્દ્ર મોદીના ખાસ દૂત તરીકે જોડાયું છે, જે એક ગર્વની વાત છે. તો એસ ડોનાલ્ડ ટ્રમ્પના શપથ ગ્રહણ સમારોહ દરમિયાન જયશંકર તેમની સરકારના અનેક મંત્રીઓને પણ મળ્યા હતા. તો આ ઉપરાંત અનેક તેમને ક્વાડ દેશોની બેઠકમાં પણ ભાગ લીધો હતો. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ભારતના આર્થિક મોરચે સારા સમાચાર. જ્યાં દોસ્તો, ભારતના આર્થિક મોરચે સારા સમાચાર સામે આવ્યા છે. તો હકીકતમાં ભારતીય ઉદ્યોગ સંઘ એટલે કે CII દ્વારા હાથ ધરાયેલા તાજેતરમાં સર્વેમાં જાણવા મળ્યું છે કે આગામી નાણાકીય વર્ષ 2025-26માં માત્ર રોજગાર જ નહીં પરંતુ કર્મચારીઓના પગારમાં પણ વધારો થશે. તો આ સર્વેક્ષણથી ભારતીય ઉદ્યોગોમાં લોકોનો વિશ્વાસ વધ્યો છે અને દેશની અર્થવ્યવસ્થા મજબૂત દિશામાં આગળ વધી રહી છે તેવું પણ દર્શાવ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. સરકારે ખાંડ કંપનીઓને રાહત આપી. જ્યાં દોસ્તો, કેન્દ્ર સરકારે ગઈકાલે સપ્ટેમ્બરમાં પૂરા થતા 2024-25ના સત્ર માટે 10 લાખ ટન ખાંડની નિકાસને મંજૂરી આપી છે. તો તેનો ઉદ્દેશ સ્થાનિક ભાવ સ્થિર કરવાનો અને ખાંડ ઉદ્યોગોને તેને ટેકો પૂરો પાડવાનો છે. તો સોશિયલ મીડિયા ઉપર આ નિર્ણયથી જાહેરાત કરતા ખાદ્ય મંત્રી પ્રહલાદ જોશીએ કહ્યું કે આ પગલાંથી 5 કરોડ ખેડૂત પરિવારો અને 5 લાખ જેટલા કામદારોને સીધો ફાયદો થશે અને ખાંડ ક્ષેત્રને પણ મજબૂત બનાવાશે. ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર. બ્લેન્કેટો કબાટમાં ન મૂકી દેતા. જ્યાં દોસ્તો, આંબાલાલ પટેલની વધુ એક આગાહી સામે આવી છે. તો આંબાલાલ પટેલે આગાહી કરી છે કે જાન્યુઆરીના અંતમાં માવઠા સાથે ઠંડી વધશે. તો આગાહી અનુસાર 24 તારીખ સુધી ગરમી પડશે અને 25 તારીખથી ગુજરાતમાં ફરી એકવાર ઠંડી શરૂ થશે. એટલે કે રાજ્યમાં 4 દિવસ બાદ ફરી એકવાર કાતિલ ઠંડીનો રાઉન્ડ શરૂ થશે. તો ફેબ્રુઆરીની શરૂઆતમાં જ કોઈ કોઈ ભાગમાં માવઠા થશે અને વાતાવરણમાં પણ ફરી એકવાર પલટો આવશે.
તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો વહીવટી સેવા વર્ગ 1ના 31 જેટલા અધિકારીઓની બદલી. જ્યાં દોસ્તો, રાજ્યમાં મહેસૂલ વિભાગ દ્વારા 31 જેટલા અધિકારીઓની બદલી કરવામાં આવી છે, જ્યારે 3 અધિકારીઓને હંગામી ધોરણે બઢતી આપવામાં આવી છે. તો ગુજરાત વહીવટી સેવા એટલે કે જુનિયર સ્કેલ વર્ગ 1 સંવર્ગમાં ફરજ બજાવતા અધિકારીઓની બદલી થઈ છે. તો મામલતદાર વર્ગ 2ના સંવર્ગના 3 જેટલા અધિકારીઓને ગુજરાત વહીવટી સેવા વર્ગ 1ની જગ્યા ઉપર હંગામી ધોરણે બઢતી મળી છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પના શપથ સમારોહમાં ભારતનું બહુમાન. જ્યાં દોસ્તો, ડોનાલ્ડ ટ્રમ્પ અને ઉપપ્રમુખ જેડી વાન્સના શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપવાનું સન્માન મળ્યું. તો તેમણે ટ્વિટર ઉપર લખ્યું છે કે અહીં હું પીએમ નરેન્દ્ર મોદીના ખાસ દૂત તરીકે જોડાયું છે, જે એક ગર્વની વાત છે. તો એસ ડોનાલ્ડ ટ્રમ્પના શપથ ગ્રહણ સમારોહ દરમિયાન એસ જયશંકર તેમની સરકારના અનેક મંત્રીઓને પણ મળ્યા હતા. તો આ ઉપરાંત તેમણે સ્ક્વોડ દેશોની પણ બેઠકમાં ભાગ લીધો હતો. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. 66 જેટલી નગરપાલિકાઓની ચૂંટણીના કાર્યક્રમ જાહેર થયા. જ્યાં દોસ્તો, ગુજરાતમાં 66 નગરપાલિકાઓની ચૂંટણી માટે 1 ફેબ્રુઆરી સુધી ઉમેદવારી પત્ર ભરી શકાશે, જે તે ચૂંટણી વિસ્તારમાં આજથી જ આચારસંહિતા લાગુ થઈ ગઈ છે. તો કુલ 2178 જેટલી બેઠકો ઉપર મતદાન યોજાશે. તો આ માટે 16 ફેબ્રુઆરીએ મતદાન અને 18 ફેબ્રુઆરીએ મતગણતરી થશે. તો આ ચૂંટણી કાર્યક્રમમાં ધાનેરા નગરપાલિકા પણ સામેલ નથી. તો ખાસ ધ્યાનમાં લેવાનું છે કે હાલ ગુજરાતમાં ગ્રામ પંચાયતની પણ ચૂંટણી નહીં થાય. તો દોસ્તો, ત્યારબાદ આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો શેરબજારમાં હાહાકાર મચ્યો તો કરોડો રૂપિયાનું નુકસાન થયું. જ્યાં દોસ્તો, શેરબજારમાં ગઈકાલે ભારે ઘટાડો જોવા મળ્યો હતો. સેન્સેક્સમાં 1235 પોઈન્ટ ઘટીને 75,838ના સ્તર ઉપર બંધ થયો હતો. નિફ્ટીમાં પણ 320 પોઈન્ટના ઘટાડા સાથે 23,024ના સ્તર ઉપર બંધ થયો છે. તો નિફ્ટીના 50 શેરોમાંથી 42માં ઘટાડો અને સેન્સેક્સના 30 શેરોમાંથી 28 શેરોમાં ઘટાડો થયો છે. તો રોકાણકારોને ગઈકાલે ઘટાડામાં લગભગ 7થી લઈને 8 લાખ કરોડ રૂપિયા ગુમાવ્યા છે. તો ગઈકાલે બેન્કિંગ અને ઓટોનો નોંધપાત્ર ઘટાડો થયો છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. 7 જેટલા ટાપુ ઉપર ફર્યું દાદાનું બુલડોઝર. જ્યાં દોસ્તો, દેવભૂમિ દ્વારકામાં 7 ટાપુઓ ઉપરથી દબાણ હટાવાયા છે. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા ઉપર આનો વિડીયો પણ શેર કર્યો છે. તો દ્વારકામાં કુલ 36 જેટલા ગેરકાયદેસર દબાણો તોડી પાડ્યા છે. તો ચુસ્ત બંદોબસ્ત સાથે અહીં દબાણ દૂર કરીને જમીન ખાલી કરાવાઈ છે. તો દ્વારકામાં રૂક્ષ્મણી મંદિર પાછળના પણ ભાગોમાં ડિમોલેશનની કાર્યવાહી કરાઈ છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ખોટી રીતે આરટીઈમાં એડમિશન લેનારા ઉપર તવાઈ. જ્યાં દોસ્તો, સુરતમાં આરટીઈમાં પોતાના બાળકોને પ્રવેશ આપવા માટે વાલીઓ દ્વારા ડોક્યુમેન્ટ સાથે ચેડા કરીને પ્રવેશ મેળવ્યા હોવાનું સામે આવ્યું છે. તો ત્યારે આ સમગ્ર મામલે સુરત જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તમામ શાળાઓને આદેશ કર્યો છે કે શિક્ષણ અધિકારી કચેરી દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. તેમજ દરેક શાળાઓને વિદ્યાર્થીઓના નામ દીઠ માહિતી આપીને તમામ સામે ફોજદારી કાર્યવાહી કરવા માટેની પણ સૂચનો આપવામાં આવ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. દિલ્હીમાં ચૂંટણી મામલે બીજેપીનો ઢંઢેરો. જ્યાં દોસ્તો, કેજીથી લઈને પીજી સુધી શિક્ષણ મફત. જ્યાં દોસ્તો, આ સિવાય દિલ્હી ચૂંટણી માટે ભાજપે ઢંઢેરોનો પાર્ટ 2 જાહેર કર્યો છે, જેમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે અનુસૂચિત જનજાતિઓના વિદ્યાર્થીઓને દર મહિને 1000 રૂપિયા મળશે. તો કેજીથી લઈને પીજી સુધીનું શિક્ષણ મફત. આ સિવાય ટેકનિકલ શિક્ષણ માટે પણ અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓને નાણાકીય મદદ મળશે. ત્યારબાદ ઓટો ચાલકોને 10 લાખ રૂપિયા સુધીનો જીવન વીમો પણ મળશે તેવી જાહેરાત કરી છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ભારત અને ઇંગ્લેન્ડની ટી20 મેચને લઈને તડામાર તૈયારીઓ. જ્યાં દોસ્તો, રાજકોટના જામનગર રોડ ઉપર ખંડેરી સ્થિત નિરંજન શાહ સ્ટેડિયમ ખાતે 28મી તારીખે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ટી20 મેચ રમનાર છે, જેને લઈને સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન દ્વારા તડામાર તૈયારીઓ પણ કરવામાં આવી રહી છે. તો એસસીએ દ્વારા આ મેચની ટિકિટના દરની જાહેરાત પણ કરવામાં આવી છે, જેમાં આ વર્ષે એસસીએ દ્વારા ટિકિટના ભાવ 1500થી લઈને 7000 સુધી નક્કી કરવામાં આવ્યા છે. તો બુકિંગ બુક my show પર પણ શરૂ કરવામાં આવશે. ત્યારબાદના દોસ્તો, બીજા સમાચારની ફટાફટ વાત કરવામાં આવે તો મહાકુંભમાં જવા માટે અમદાવાદથી જ રોજની 35 જેટલી બસો જાય છે. જ્યાં દોસ્તો, પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે, તો 144 વર્ષ બાદ આવેલા મહાકુંભમાં સ્નાન કરવા જવા માટે ભારે ક્રેઝ પણ જોવા મળી રહ્યો છે. તો વિમાની ભાડા 40,000 રૂપિયા સુધી પહોંચી ગયા છે. જો કે અમદાવાદથી રોજની 35 જેટલી મહાકુંભ સ્પેશિયલ લક્ઝરી બસો પ્રયાગરાજ પહોંચી રહી છે. તો સામે આવેલી માહિતી અનુસાર બસમાં 10થી લઈને 13,000 રૂપિયા સુધીનું વ્યક્તિ દીઠ આવવા જવાનું ભાડું ચાલી રહ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. તાઇવાનમાં 6.4ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો. જ્યાં દોસ્તો, ગઈકાલે રાત્રે દક્ષિણ તાઇવાનમાં પ્રચંડ ભૂકંપ આવ્યો છે. તો સ્થાનિક સમય અનુસાર રાત્રે 12 વાગ્યાની આસપાસ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. તો ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર 6.4ની માપવામાં આવી છે. તો ભૂકંપનું કેન્દ્રબિંદુ યુજિંગથી લઈ લગભગ 12 કિલોમીટર ઉત્તરમાં સ્થિત હતું. તો ભૂકંપના કારણે ઘણા બધા ઘરો પણ નાશ પામ્યા છે. તો ભૂકંપના કારણે 15 લોકો ઘાયલ થયા હોવાના પણ અહેવાલો મળ્યા છે.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. બજાજ ફાઇનાન્સ અને ભારતીય એરટેલ વચ્ચે મોટો કરાર. જ્યાં દોસ્તો, ભારતીય એરટેલ અને એનબીએફસી એટલે કે બજાજ ફાઇનાન્સ વચ્ચે એક મોટો સોદો થયો છે. તો બંને કંપનીઓએ નાણાકીય સેવાઓ માટે ડિજિટલ પ્લેટફોર્મ બનાવવા માટે વ્યૂહાત્મક ભાગીદારીની જાહેરાત પણ કરી છે. તો બંને કંપનીઓએ એક સંયુક્ત નિવેદન જારી કરીને કહ્યું છે કે આ કરારથી એરટેલના 37.5 કરોડ ગ્રાહકોને સીધો ફાયદો થશે. તો આમાં બજાજ ફાઇનાન્સના 12 પ્રોડક્ટ લાઇનના વૈવિધ્યસભર પોર્ટફોલિયોનો પણ સમાવેશ થાય છે. તો દોસ્તો, ત્યાર પછી આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો વિશ્વની સૌથી જૂની લોકશાહી અમેરિકાને મળ્યા તેના નવા રાજા. જ્યાં દોસ્તો, ડોનાલ્ડ ટ્રમ્પના રાજ્યાભિષેક થઈ ગયો છે. તો તેમણે અમેરિકાના 47મા રાષ્ટ્રપતિ તરીકે શપથ લીધા છે. તો ટ્રમ્પના શપથ ગ્રહણ સમારોહમાં એલન મસ્ક સહિતની ઘણી બધી મોટી હસ્તીઓ પણ એકઠી થઈ હતી. તો આમાં ફેસબુક અને એમેઝોનના સ્થાપક પણ સામેલ થયા હતા. તો આ ઉપરાંત અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિઓ પણ તેમાં ભેગા થયા હતા. ત્યાર પછીના દોસ્તો, આગળના બીજા સમાચાર વિશે ઝડપથી વાત કરવામાં તો 24 કલાક બાદ ફરી એકવાર ઠંડી આવશે. જ્યાં દોસ્તો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 24 કલાક બાદ ફરી એકવાર તાપમાન ઘટતા ઠંડી લાગશે. તો હાલમાં પૂર્વ ઉત્તર પૂર્વ તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે. તો 24 કલાક બાદ પવનની દિશા બદલાતા 2થી 3 ડિગ્રી તાપમાન ઘટશે. તો આ દરમિયાન અમદાવાદનું લઘુત્તમ તાપમાન 16.3 ડિગ્રી નોંધાયું છે, જેને લઈને ગરમી પણ લાગી રહી છે. તો નલિયામાં 10.7 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો ઉત્તરાયણ બાદથી આ ફેરફારોની શરૂઆત થઈ છે. તો આગામી 24 કલાક બાદ ફરી એકવાર ઠંડી લાગશે.